બનાસકાંઠાના ધાનેરા લાલ ચોક ખાતે હિત રક્ષક સમિતિના બેનર હેઠળ ધરણા યોજવામાં આવ્યા, જેમાં ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ તેમજ પૂર્વ ધારાસભ્ય નથાભાઈ અને મફતલાલ પુરોહિત હાજર રહ્યા હતા. તમામની એક જ માંગ સામે આવી હતી કે ધાનેરાના બનાસકાંઠામાં જે રાખવામાં આવ્યા. ધાનેરા ધારાસભ્ય માવજીભાઈએ જણાવ્યું કે અમે બનાસકાંઠા પ્રભારી અને સીએમને રજૂઆત કરી હતી, પણ હજુ સુધી કોઈ નક્કર જવાબ ન આવતા આજે ધરણા યોજવાની ફરજ પડી છે. ધાનેરા તાલુકાને વાવથરાદ નહીં પણ બનાસકાંઠામાં જ રાખવામાં આવે એ જ અમારી માંગ સરકાર સામે કરવામાં આવી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય મફતલાલે કહ્યું કે મારે ચૂંટણી લડવી નથી, ઉંમર થઈ છે છતાં ધાનેરાને અન્યાય થાય એ ક્યારે સહન થાય નહીં. ત્યારે મારે રાજકીય રોટલા નથી શેકવા, પણ ધાનેરાનું હિત જોવું છે.
એ જ કારણે આજે સમગ્ર ધાનેરા તાલુકો અને ધાનેરા શહેર અને સમગ્ર હિતરક્ષક સમિતિ, સર્વ સમાજ, બધા જ લોકો ભેગા મળી અને આજે ધરણાનો પ્રોગ્રામ આપ્યો છે. અને એ કારણે જ આટલી મોટી સંખ્યાની અંદર સમગ્ર ધાનેરાની અંદરથી આગેવાનો, સર્વપક્ષી આગેવાનો, તમામ સંસ્થાઓના આગેવાનો અને તમામ સરપંચો, ડેલિગેટો બધા જ મોટી સંખ્યાની અંદર આ ઉપસ્થિત રહી અને બધાની માંગ એક જ છે, ફક્ત ને ફક્ત કે અમારે બનાસકાંઠાની અંદર રહેવું છે. જે થરાદની અંદર વિભાજન કરી અને ધાનેરાને મૂકવામાં આવ્યું એ કોઈ પણ પ્રકારે શક્ય નથી, કે જેના કારણે કરીને લોકોને અગવડતા એટલી બધી ઊભી થાય છે. એના સામાજિક પ્રસંગો હોય, શૈક્ષણિક કામ હોય, આરોગ્યને લગતા કામ હોય, આ તમામ પ્રકારોએ અને ધંધાકીય જે લોકો પણ સંલગ્ન આટલા વર્ષોથી છે એ બધાને અહીંથી માંડી ડીસા, પાલનપુર આ તમામ પ્રકારે સગવડતા રહે એ માટે વર્ષોથી ધાનેરા તાલુકો એ સાથે સંકળાયેલો છે.
ભાઈ, હું 1968થી જનસંઘ વખતથી કામ કરું છું અને મને પોતાને પ્રજાના હિત સિવાય બીજી વાતમાં કોઈ રસ નથી. નથી માન જોઈતું, નથી પૈસા જોઈતા, નથી ખુરશી જોઈતી. અને હવે તો 75 વર્ષ છે, એમ મારે કંઈ જરૂર નથી. હું તો અને જીવું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે જ કામ કરીશ. ભારત માતાની જય જ બોલીશ, બીજું મારાથી બોલાશે નહીં. આ હું ખાતરી એમને આપું છું. જે લોકો ભ્રમમાં રાખે છે ને, અમારા વિશે ખોટી ખોટી વાત ફેલાવે છે, એ લોકોને કહું છું કે અમે જીવનમાં જે જીવ્યા છીએ એક રંગાને ઉજળા, એક રંગાને ઉજળા, મનમાં જેને ન હોય બીજી ભાત, એને રંગ ચડાવવાનો કવિએ કહ્યું છે. અમે એક રંગા છીએ, અમે ડુપ્લિકેટ વડા કરતા નથી.